આપણી રહેણીના આ ભાગમાં આપણે જાણીશું કે આપણે કેવી રીતે કરની કરીને પૂર્ણ રહેણીમાં આવી શકશું. પૂર્ણ રહેણીમાં આવવા માટે આપણે માયાને છોડવી પડશે, વિનમ્રતા, દયા અને સ્નેહ આચરણમાં લાવવા પડશે. જ્યારે તારતમ જ્ઞાનરૂપી પ્રકાશ આપણા હૃદયમાં આવશે ત્યારે માયા અને અજ્ઞાનતાનો અંધકાર કાયમ માટે આપણને છોડી દેશે. રહેણી ફક્ત બોલવાની વસ્તુ નથી, પરંતુ જીવવાની રીત છે. જ્યારે આપણા દિલમાંથી અહંકાર અને માયાની ઈચ્છાઓ સંપૂર્ણ રૂપથી સમાપ્ત થઈ જાય અને આપણે ફક્ત પરમાત્માનું જ સ્મરણ કરીએ, ત્યારે જ સાચી રહેણી શરૂ થાય છે. અબ સમયા આયા રહેની કા, રૂહ ફૈલ કો ચાહે, જો હોવે અસલ અર્શ કી, સો ફૈલ લે હાલ દિખાએ. ખિલવત પ્રકરણ પાંચ, ચોપાઈ પાંચ. હવે રહેણીનો સમય આવી ગયો છે. હવે મારી આત્મા કહેની, કથની છોડીને રહેણીના અનુસાર આચરણ કરવા ઈચ્છે છે. જે નિશ્ચિત રૂપથી પરમધામની આત્મા હશે તે કરની આચરણ કરીને પૂર્ણ રહેણીમાં આવી જશે. કહેની કહી સબ રાત મેં આયા ફૈલ હાલ કા રોજ, હક અર્શ નજર મેં લેય કે ઉડાય દેઓ દુની બોજ. ખિલવત પ્રકરણ પાંચ, ચોપાઈ છ.
માયાની બેસુધી હોવાથી અજ્ઞાનતાની સ્થિતિમાં જ કથની કહેવામાં આવે છે. હવે જાગૃત બુદ્ધિના તારતમ જ્ઞાન દ્વારા પ્રકાશ સવાર થઈ જવાથી કરની અને રહેણીનો સમય આવી ગયો છે. હવે આ દુનિયાના પ્રપંચોને છોડીને પોતાની આત્માની નજરોમાં એકમાત્ર ધામધણીને જ વસાવવાના છે, ત્યારે જ આપણે રહેણીની શુદ્ધ સ્થિતિમાં પહોંચી શકીશું. જ્યારે બે છે તો કહેની અને એક છે તો રહેણી. એટલે કે જ્યારે આપણા દિલમાં આ દુનિયાની તથા મારી મેં ખુદી પોતાને કંઈક માનવું તથા માયાના સુખની ઈચ્છા હોય ત્યાં સુધી આપણે ક્યારેય રહેણીની સ્થિતિમાં નથી આવી શકતા. એ ફક્ત આપણી વાણીનો જ વિષય રહી જાય છે. જ્યારે આપણા દિલમાંથી આ બંને વસ્તુ નીકળી જશે ત્યારે આપણી રહેણીની શુદ્ધ અવસ્થા હશે અને એ સમયે આપણા દિલમાં કેવળ ધણીના ચરણ હશે. સર્વગુણ સંપન્ન પૂર્ણાતિપૂર્ણ તો એકમાત્ર પૂર્ણ બ્રહ્મ સચ્ચિદાનંદ શ્રી રાજજી છે. આ કાલમાયાના સંસારમાં આપણા ગુણ, અંગ, ઇન્દ્રિય બધું માયાનું છે. તેથી ઘણા પ્રયાસ કર્યા પછી પણ માયામાં ભૂલો થવી તે સ્વાભાવિક છે. તેમ છતાં આપણો એ પૂર્ણ પ્રયાસ હોવો જોઈએ કે આપણાથી રહેણી સંબંધી કોઈ પણ ભૂલ ન થઈ જાય. રહેણીની ખૂબ જ ઊંચી અવસ્થામાં પહોંચ્યા પછી પણ તેના પર આપણે ક્યારેય અભિમાન ન કરવું જોઈએ. આપણું દિલ એ સાગરના જેમ અગાધ ઊંડું હોવું જોઈએ, જેમાં હજારો લાખો ગંદા નાળા ઠાલવતા રહે છે, પરંતુ સાગરના જળમાં કોઈ જ વિકાર પેદા થતો નથી, પણ એ બધાનો શરણદાયક બનીને રહે છે. આપણા સંપર્કમાં આવનાર પાપીથી પાપી વ્યક્તિને પણ ઘૃણા ન કરવી જોઈએ, પરંતુ તેને સ્નેહ આપીને તેના અવગુણોને દૂર કરવાનો પ્રયત્ન કરવો જોઈએ.
આ સંબંધમાં મહાપુરુષોનું કહેવું છે કે પાપથી ઘૃણા કરો, પાપીથી નહીં. જે આજે પાપ કરી રહ્યું છે, સંભવ છે કે તે જ વ્યક્તિ પોતાના ખરાબ કર્મો છોડીને મહાન બની જાય. સૂર્ય ઊગે છે તો અંધારું આપમેળે ભાગી જાય છે. જ્યારે આપણી રહેણી સ્વયંમાં એક આદર્શ બની જશે તો સંસાર ઉપદેશ વિના જ ગ્રહણ કરવા માટે તૈયાર થઈ જશે. હરિશ્ચંદ્ર જેવા સત્યવાદીનો વિચાર મનમાં આવતા જ આપણા અંદર પણ એવા જ સત્યવાદી બનવાની પ્રેરણા અવશ્ય પેદા થાય છે, ભલેને આપણી માનસિક કમજોરીઓ એવા ન બનવા દે. આપણા મનમાં જ આ સપનાનો સંસાર ઊભો છે. જો આપણે આપણા મનને જ જીતી લઈશું તો આખો સંસાર આપણા વશમાં રહેશે. આપણને આ સંસારમાં જે પણ અસફળતાઓ, દુઃખ, અપમાન મળે છે એના મૂળમાં આપણા અંદરના વિકાર જ હોય છે. તેથી જ કહેવાયું છે કે મન કે હારે હારીએ, મન કે જીતે જીત. મન હી દેવે સત સાહેબી, મન હી કરે ફજીત. સનંદ પ્રકરણ પચીસ, ચોપાઈ છવ્વીસ. પ્રજ્વલિત દીપક જ બીજા ન પ્રગટેલા દીપકને પ્રજ્વલિત કરી શકે છે. જ્યારે આપણે પોતાની રહેણીની કસોટી પર ખરા ઉતરીશું ત્યારે જ આપણા વચનોનો બીજા પર પ્રભાવ પડશે, પરંતુ આપણી રહેણી ત્યારે જ સાફસૂથરી માનવામાં આવશે જ્યારે આપણા દિલમાં એક ધામધણી સિવાય આ માયાની કોઈ પણ વસ્તુ ન રહે. સોઈ મોમિન જાનિયો, જો ઉડાવે ચૌદે તબક. એક અર્શ કે સાહેબ બિના, ઔર કરે સબ તરક. સિનગાર પ્રકરણ એક, ચોપાઈ ત્રીસ.
આજ દિન સુધી આ દુનિયાના લોકોને પરબ્રહ્મના ધામ, સ્વરૂપ અને લીલાની ખબર નહોતી. શ્રીમુખવાણી કુલચમ સ્વરૂપ દ્વારા ધામધણી પોતાના નિજ સ્વરૂપની તથા અખંડ પરમધામની ઓળખ થઈ ગયા પછી પણ આપણે રાત અજ્ઞાનતામાં ભટકવાની જેમ ફક્ત કહેતા જ રહ્યા તો એનાથી કોઈ પણ લાભ થશે નહીં. કહેની સુનની ગઈ રાત મેં, આયા રહેની કા દીન. બિન રહેની કહેની કછુએ નહીં, હોએ જાહિર બકા અર્સ તન. હોએ જાહિર બકા અર્સ તન. છોટા કયામતનામા પ્રકરણ એક, ચોપાઈ છપ્પન.
આપ સૌનો કોટી કોટી આભાર. પ્રેમ પ્રણામજી.